પાટણ જિલ્લાના રાધનપુર, સાંતલપુર અને સમી તાલુકામાં ભારે વરસાદ બાદ પશુઓ માટે ખાસ ચારા વિતરણ કર્યા આજે શરૂ થશે. મંત્રીના નિરીક્ષણ હેઠળ પાંચસો ટ્રક ઘાસચારા ફાળવવામાં આવ્યા છે. રાધનપુર ધારાસભ્ય લવિંગજી ઠાકોર, મામલતદાર, વન વિભાગ, તાલુકાના પ્રમુખ અને અન્ય અધિકારીઓની ઉપસ્થિતિમાં ટ્રકોને લીલી ઝંડી આપી ગામડાઓમાં મોકલાયા. દરેક ગામમાં ગામડાના સભ્યોને ઘાસચારા પહોંચાડવામાં આવી રહ્યો છે.
આ ઘાસ જે અહીંયા આપ જાણો છો, રાધનપુર, સાંતલપુર અને સમીમાં અતિવૃષ્ટિ વરસાદ ઘણો હોવાથી પશુઓને, ખેડૂતોના જે પાક નિષ્ફળ ગયા છે, પશુઓને પૂરતો ઘાસ મળતો નથી, એટલા માટે મેં આ માન્ય મુખ્યમંત્રીને રજૂઆત કરેલી. રાજ્ય સરકાર દ્વારા આજે જે આપની સમક્ષ આપના દ્વારા આ દરેક ખેડૂતોને જણાવવા માગીએ છીએ, પશુપાલકોને જણાવવા માગીએ છીએ કે આજે પચાસ ટ્રકો એ ઘાસની ભરીને અહીંયા રાધનપુરમાં આજે તાલુકામાં આવી છે. આવી જ રીતે સાંતલપુર તાલુકામાં પણ ઘાસની ગાડીઓ આજે આવી છે અને અત્યારે લીલી ઝંડી આપીને દરેક ગામમાં ઢોરોને પૂરતો ઘાસ મળી રહે, પશુ દીઠ ઘાસ મળી રહે એટલે એવી વ્યવસ્થા તંત્ર દ્વારા મામલતદાર સાહેબ, પ્રાંત સાહેબ બધાએ વ્યવસ્થા ગોઠવીને લોકોને, પશુઓને કોઈ પશુ ભૂખ્યો ના રહે એના માટે પૂરતી એ વ્યવસ્થા. આ ઘાસ જે અહીંયા આપ જાણો છો, રાધનપુર, સાંતલપુર.